તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે નવા સિલેબસ મુજબ આપણે ગુજરાતી ધોરણ આઠ જે પદ્ય છે અષાઢે વિશે સરળ રીતે આપણે એની સમજૂતી મેળવીશું. તો સર્વપ્રથમ આપણે કવિ પરિચય મેળવશું. અષાઢના કવિનું નામ છે નટવરલાલ કુબેરદાસ પંડ્યા. કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યા તેમના ઉપનામ તો કે કયું છે? તો કે ઉષ્ણસથી વધુ જાણીતા છે. અને ઉપનામ, ઉપનામ કહેતા તખલ્લુસ નામ, હુલામણું નામ જેને આપણે કહેવામાં આવે છે. એટલે યાદ રાખજો કે નટવરલાલ કુબેરદાસ પંડ્યાનું ઉપનામ કયું હતું? તો કે ઉષ્ણસ. તેમણે લખેલા નોંધપાત્ર ગણાય એવા કાવ્ય સંગ્રહો તો કે નેપથ્ય, આદ્રોણ, મનોમુદ્રા અને તૃણાનો ગ્રહ તેમના જાણીતા કાવ્ય સંગ્રહ છે. તેમણે સ્પંદ અને છંદ, અસ્વસ્થ વગેરે તેમના અન્ય પુસ્તકો છે. વાત્સલ્ય ભાવ નિરૂપતા કુટુંબિક ચિત્ર અને ગ્રીષ્મ અને વર્ષાના મનમોહર પ્રકૃતિ વર્ણનો અને કાવ્યમાં જે સંસ્ફુરી રહેતું ચિંતન આ કવિની નોંધપાત્ર ગણાય એવી લાક્ષણિકતા છે. કવિ ઉષ્ણસને તેમની ગુજરાતી સાહિત્યનો સર્વોચ્ચ, આપણે ગુજરાતી સાહિત્યમાં સર્વોચ્ચ ગણાતો એવો પુરસ્કાર પારિતોષિક તો કે રણજીત રામ સુવર્ણ ચંદ્ર એમને એનાયત થયો હતો. ત્યારબાદ નર્મદ સુવર્ણચંદ્રક પણ મળ્યો હતો અને તેમજ સાહિત્ય અકાદમી દિલ્હીનો પુરસ્કાર પણ એમને પ્રાપ્ત થયો હતો. બાળકો, આ પુરસ્કારો છે જે ગુજરાતી સાહિત્યકારોને મળતા હોય છે, જેમાં સર્વોચ્ચ ગણાય એવો સારો શ્રેષ્ઠ ગણાય તો કે આ રણજીતરામ સુવર્ણચંદ્ર એવોર્ડ છે, આ છે અકાદમી પુરસ્કાર છે સાહિત્યનો, અને આ છે નર્મદ સુવર્ણચંદ્રક એવોર્ડ. તમે આમાં જોઈ શકો છો કે જે કોઈ રચના જેણે કરી હોય છે એનું નામ હોય છે, જે કૃતિની રચના કરી એનું, અને જે કઈ સાલમાં એણે રચના કરી હોય એનું હોય છે. તો આવી રીતના એવોર્ડ ઉષ્ણસને મળ્યા હતા, ત્રણેય અનેક મળ્યા હતા, પણ આપણે નોંધપાત્ર ગણાય એવા.